મિત્રો, સ્વાગત છે બધાનું bookbirdના યુટ્યુબ પ્લેટફોર્મ પર. પહેલાં કમેન્ટ કરી દો, ઓડિયો વિડીયો ક્લિયર છે? એટલે આપણે આજે ડે 1ના, બરાબર, શુભ શરૂઆત થઈ ગઈ છે CCEના પરીક્ષાની. એના શિફ્ટ નંબર 2થી શરૂઆત કરીએ કે કયા રીતના, કયા ટાઈપના. શિફ્ટ 1 બધાએ જોઈ લીધી છે, બરાબર. શિફ્ટ 2ની અંદર શું ફેરફાર આપને જોવા મળી રહ્યા છે, કયા ટાઈપનું આપણે આમાં હવે ક્વેશ્ચનો જોવા મળે છે. યસ, ઓડિયો વિડીયો ક્લિયર છે બધાને? એક વખત આપ જેટલા બી લાઈવ છો બધા કમેન્ટ કરી દો. તો જોઈએ છીએ કે કયા ટાઈપના ક્વેશ્ચનો હવે શિફ્ટ 2માં જોવા મળ્યા છે. શિફ્ટ 1 અને શિફ્ટ 2માં શું કંઈ ફેરફાર છે, કોઈ ચેન્જીસ દેખાણા છે એ જોઈ લઈએ, બરાબર. હાલ આપણે મેમરી બેઝ એનાલિસિસ કરી રહ્યા છીએ. જે પણ વિદ્યાર્થી મિત્રો એક્ઝામમાં ગયા છે શિફ્ટ 2માં, એ લોકો અમને પેપર મોકલ્યા છે કે સર, આ રીતના એનાલિસિસ અમને જે જોવા મળ્યું છે. ચલો, મોટાભાગના પરફેક્ટ વોઇસ છે. આગળ વધીએ તો વધારે હું બીજો સમય નહીં લઉં. કયા ટાઈપનું છે એ આપને શિફ્ટ 2ની અંદર એનાલિસિસ જોવા મળશે. હું ચારે ચાર સબ્જેક્ટની અંદર જઈશ, બરાબર. જે મારી વાત થઈ છે એક બે મિત્રો સાથેની, એમનું કહેવું છે કે ભાઈ, પેપર છે એ એક જાતનું ઇઝી બી હતું, થોડા ઘણા ક્વેશ્ચન છે અઘરા હતા. ઇઝીમાં તો એવા ઇઝી હતા કે સિરીઝ પૂછી હોય તો સિરીઝમાં એવું કહી દે કે ભાઈ, તમે આપ જે નીચે આપેલ શ્રેણી છે ને સરવાળા બાદબાકી મુજબ કરો, બરાબર. ટેસ્ટ સિરીઝ ચાલુ જ છે. યસ, આશીષ ચૌધરી, ટેસ્ટ સિરીઝ આપણી ચાલુ જ છે. ટાઈમ ટેબલ ઓલરેડી તમને એમાં મળી જશે. આપણી ટેલિગ્રામ ચેનલમાં જાઓ, ત્યાં તમને ટાઈમ ટેબલ મળી જશે. હવે હમણાં 3 દિવસ ટેસ્ટ નથી, પહેલી, બીજી, ત્રીજીના ટેસ્ટ નથી. હવે ટેસ્ટ ડાયરેક્ટ ક્યારે છે? તો કે 4 તારીખના હવે ટેસ્ટ છે. 4 તારીખે આપણી mock test છે, એટલે 4, 5, 6. આ જે ટ્રેન્ડ્સ દેખાશે એના મુજબ ફેરફાર કરીને ત્યાં ટેસ્ટો મૂકવામાં આવશે. આ જે ટ્રેન્ડ્સમાં તમને ફેરફાર દેખાશે એના મુજબની ટેસ્ટ ત્યાં મૂકવામાં આવશે, બરાબર. ચલો, 7 તારીખે છે ફર્સ્ટ શિફ્ટમાં, વેરી ગુડ, બરાબર. આ જે ટ્રેન્ડ દેખાય એ મુજબ તમે તૈયારીમાં ફેરફાર કરજો નાના મોટા. વિજયભાઈ, જે પણ તમને ફેરફારની જરૂરિયાત પડે એ તમારે કરીને એક્ઝામમાં જજો. તો પહેલાં તો આપણે આગળ વધીએ અને જોતા જઈએ એક પછી એક વસ્તુઓને કે ડે 1 અને શિફ્ટ 2ની અંદર આપણે આખું એનાલિસિસ કરીએ. તો જુઓ, પહેલાં તો આપણે જોઈ લઈએ કે ભાઈ, કયા ટાઈપના પ્રશ્ન રિઝનિંગમાં પૂછાણા છે, બરાબર. 4 ટોપિક છે, એમાંથી ને રિઝનિંગની અંદર કયા કયા ટાઈપના પ્રશ્ન છે એ જોવા મળ્યા છે, આપણે એના ઉપર જોઈશું. કટ ઓફ પર હાલ ન જઈએ, કટ ઓફ પર હાલ નહીં જઈએ, બરાબર. તો રિઝનિંગની અંદર જુઓ, તમારે શિફ્ટ 2ની અંદર હું વાત કરી છું, જે મેમરી બેઝડ વિદ્યાર્થીઓ દઈને આવ્યા છે, જેમને અમને પહોંચાડ્યા છે કે સર, આ રીતના પ્રશ્નો હતા. એમાં રિઝનિંગમાં પહેલો ટોપિક હું લખું છું કે ભાઈ, બ્લડ રિલેશન, બ્લડ રિલેશન છે એ બ્લડ રિલેશનના તમને આ શિફ્ટની અંદર 5 પ્રશ્ન છે એ પૂછાયેલા હતા. જો આ વધારા 5 પ્રશ્નો જો કહી શકીએ આપણે એક જ ટોપિકમાંથી પૂછાણા હોય, 51 ટીક થયા છે. એસટી મેલ ચાન્સ રહેશે, યસ રહેશે. પેપર જે છે એ લેવલમાં આવી રહ્યા છે. આપણે એવું નથી માનતા કે ઇઝી કેટેગરી આવે છે એટલે બધાને સારો સ્કોર થશે. ઇઝી કેટેગરીમાં પણ 60 પ્લસનો સ્કોર સારો ગણાય ઇઝી કેટેગરી હોય તો. હવે પેપર લેવલમાં છે, થોડા ઘણા પ્રશ્નો અઘરા બી આવે, થોડા ઇઝી બી છે, પણ અઘરા છે. શિફ્ટ 1ની અંદર પણ ઇંગ્લિશ થોડું અઘરું લાગ્યું હતું વિદ્યાર્થીઓને, તો આપણે એવું માનીને ચાલીએ કે આ કટ ઓફ 50ની આસપાસ જતું રહેશે. જે ખાલી બે જ ટ્રેન્ડ હું કહી રહ્યો છું, શિફ્ટ જે આપણી પહેલી અને બીજી થઈ એના મુજબથી 50 આસપાસ જતું રહેશે અને 51 ટીક કર્યા છે. તમને એસટી મેલ છો તો સાથે કેટેગરીનો લાભ મળશે, કટ ઓફ નીચું જશે, બરાબર, લેસ દેન 50 જશે, કોઈ ચિંતા ના કરો. થોડી તમે પ્રેક્ટિસ ઓછી કરી હશે મિત્ર, તમે જે કમેન્ટ કરી રહ્યા છો તમારી પ્રેક્ટિસ ઓછી હશે. 51 એ ન ચાલે, વધારે હોવા જોઈએ. ઓલ ઓવર તો હોવા જોઈએ, યસ, 40% તો ઓલ ઓવર હોવા જોઈએ, પણ હું આ કહી રહ્યો છું ઓલ ઓવર કટ ઓફ, બરાબર. તો આમાં સ્કેલિંગને ઘણી બધી વસ્તુઓ ભેગી થઈ પછી માર્ક નીકળશે, બરાબર. ચલો, બ્લડ રિલેશન છે એના 5 પ્રશ્ન છે એ પૂછાણા છે શિફ્ટ 2ની અંદર. ત્યારબાદ આપણે જોઈએ બીજું કે ભાઈ વેન ડાયાગ્રામ આધારિત, વેન ડાયાગ્રામના પ્રશ્નો, વેન ડાયાગ્રામ આધારિત પ્રશ્નો છે ટોટલ 4થી 5, 4થી 5 આ મેમરી બેઝ કહી રહ્યા છે એટલે 4 હોઈ શકે ને 5 હોઈ શકે, એક્ઝેક્ટ નથી કહેતા, બરાબર. 4થી 5 કેના છે તો કે વેન ડાયાગ્રામના, એ ઇઝી કેટેગરીના હતા, આ એકદમ ઇઝી હતા, બરાબર. સરળ પ્રશ્ન તમને પૂછાણા હતા. આ બી આમ તો જો કે ઇઝી જ હતા, એટલા અઘરા નતા, સરળ હતા. આ બી ઇઝી કેટેગરી બંને આપણે આપી શકીએ, બરાબર. ચલો, ત્યારબાદ ત્યાર પછી જઈએ છીએ નંબર સિરીઝની અંદર. થર્ડ પાર્ટ કે ભાઈ નંબર સિરીઝ શિફ્ટ 1ની અંદર પણ નંબર સિરીઝ સારી એવી દેખાણી હતી, આમાં પણ 5 દેખાણી. આ તો બહુ ઇઝી પૂછાણી હતી, એકદમ ઇઝી, એકદમ ઇઝી કે સરળ કેટેગરી મૂકી શકો કે જેની અંદર તમને શું આપ્યું હોય નંબર સિરીઝ. અને ઘણીવાર તો એવું કીધું છે જે હમણાં સર્વેયર વગેરેની એક્ઝામમાં દેખાણું હતું એના જેવું જ દેખાણું કે નીચે આપેલી શ્રેણીમાં સરવાળા બાદબાકીની શ્રેણી છે એને પૂર્ણ કરો. હવે તમને લોજિકે આપી દીધું, કાંઈ ગુણાકાર ભાગાકાર કરવાથી, માત્ર શું છે સરવાળા બાદબાકી, તો બહુ ઇઝી છે. એકાદી કદાચ હાર્ડ હોઈ શકે, બાકી 4 ઇઝી હતી, બરાબર. ત્યાર પછી ગણીએ તો કે ભાઈ ખૂટતી આકૃતિ એટલે કે સાથે મિરર ઇમેજ, મિરર ઇમેજ આધારિત, ઇમેજ આધારિત મિરર ઇમેજ, આની ઘણી પૂછાણી. મિરર ઇમેજની 4થી 5 તમને છે આકૃતિ પૂછાઈ ગઈ આમાં. મિરર ઇમેજ એટલે કે જે આકૃતિ બેઝ પ્રશ્ન છે એની અંદર મિરર ઇમેજ છે એ તમારી કેટલી 4થી 5 છે, બરાબર. ત્યારબાદ ખૂટતી આકૃતિઓ એટલે કે જે નેક્સ્ટ કહી શકાય મિસિંગ ઇમેજ હોય એની અંદર, એટલે કે સિરીઝ ટાઈપની ઇમેજ, બરાબર. મિસિંગ ઇમેજ એ 3થી 4 પૂછાણી. આ શિફ્ટમાં આકૃતિ આધારિત પ્રશ્ન બહુ બધા પૂછાયેલા છે, બરાબર? ત્યારબાદ કોષ્ટકમાંથી માહિતી, કોષ્ટકમાંથી માહિતી ગુજરાતીમાં સીધું લખી દઈએ કે ભાઈ કોષ્ટકમાંથી માહિતીના જવાબ આપવાના, બરાબર? ચલો, હવે એ સિવાય આપણે ગણતરી કરીએ છીએ તો રિઝનિંગની અંદર બોર્ડમાસના 5થી 6 પૂછાણા હતા. રિઝનિંગની અંદર બોર્ડમાસ આપણે આ થયો 6 પાર્ટ મેં તમને કીધા રિઝનિંગના. જો આગળ લઈ જઈએ, રિઝનિંગમાં જ બીજા ક્યાં ક્યાં પૂછાણા, તો સાતમું બોર્ડમાસ, એટલે કે આ એક જાતનું ગાણિતિક જે આપણે પૂછાય છે તાર્કિક, બરાબર, કે જેમાં તમને પ્લસ માઇનસની સાઈનો બદલવાની હોય એ ટાઈપની આ વાત છે. આમાં તમને પૂછાયેલા હતા 5 પ્રશ્ન છે, 5થી 6 પ્રશ્ન બતાવે છે, 5થી 6 પ્રશ્ન છે એ તમારા આના હતા. હવે આમાં ઘણા અઘરા બી હોઈ શકે, કેમ કઈ રીતે? તો કે તમને સાઇન બદલવાની કીધી હોય એમાં થોડા અઘરા પડે. ડાયરેક્ટ હોય કે ભાઈ એ પછી એટ the rate બી, તો કે એમાં એટ the રેટનું તમારે પ્લસ માઇનસ કરવાનું તો ઇઝી પડે, ત્યાં ઘણું બધું ઇઝી પડે. પણ બોર્ડ માસ છે એની અંદર જો તમારે ઓપ્શનમાં સેટ કરવાનું થાય બોર્ડ માસ ક્વેશ્ચનને બદલે ઓપ્શનમાં, તો ઓપ્શનના કેસમાં અઘરું પડી જાય, બરાબર? ચલો, ત્યારબાદ તમને ગણીએ તો આ સિવાયના હવે ક્વેશ્ચન આપણે બીજા દેખાતા રિઝનિંગમાં. હવે જઈ વાત આપણે મેથ્સની અંદર, બરાબર? તો ગણિતની અંદર શું પૂછાણું એ આપણે જોઈ લઈએ. ચલો, ગણિતની અંદર કયા ટાઈપના પ્રશ્નો છે આપણે ટ્રેન્ડ્સમાં દેખાણા? તો તમારે ગણિતની અંદર ઝડપ, અંતર અને સમય, ઝડપ, અંતર અને સમય, આ ઝડપ, અંતર અને સમયના 3 ક્વેશ્ચન છે એ દેખાણા છે. ઝડપ, અંતર, સમયના 3 ક્વેશ્ચન છે, બરાબર? ત્યાર પછી છે એલસીએમ અને એચસીએમ, એટલે કે ગુસા લસા, ગુસા અ અને લસા અ, જે તમે કહી શકો ગુસા લસાના છે તમારા ક્વેશ્ચન 2, ગુસા લસાના 2 ક્વેશ્ચન છે, બરાબર? ત્યારબાદ ગુણોત્તર અને પ્રમાણ, ગુણોત્તર અને પ્રમાણ, ગુણોત્તર પ્રમાણના છે 3 ક્વેશ્ચન, ગુણોત્તર પ્રમાણના 3 ક્વેશ્ચન છે. ત્યારબાદ 4 નંબર પ્રોફિટ એન્ડ લોસ, નફો નુકસાન, નફો નુકસાનના 2 ક્વેશ્ચન, બરાબર છે? અને પાંચમું જોઈ લઈએ તો કે ભાઈ ટકાવારી, તો કે ટકાવારીમાંથી છે 3 ક્વેશ્ચન. આ રીતનો ટ્રેન્ડ આપને ગણિતની અંદર જોવા મળ્યો છે, બરાબર છે? આ રીતનો ટ્રેન્ડ ગણિતમાં જોવા મળ્યો છે. 51 બધા સાચા ટીક કર્યા છે એસ્ટીમેલ, તો સારી વાત છે, તો સારી વાત છે. બરાબર, હજુ તમે એક્ઝેક્ટ એવું કહી ના શકો, અટેમ્પ્ટની અંદર ને બધામાં આપણે એક્ઝેક્ટ કહી ના શકીએ. શિફ્ટમાં લેન્ધી અને હાર્ડ હતું. જુઓ, શિફ્ટ 1 છે, લેન્ધી તો બધા પેપર રહેવાના, લેન્ધી તો બધા જ ગણવાના. કેમ? તો કે તમારે 100 ક્વેશ્ચનને કરવાના છે કેટલા સમયમાં? તો કે 1 કલાકમાં. 1 કલાકમાં 100 ક્વેશ્ચન કરો એટલે આ લેન્ધી જ ગણાય, એમાં કંઈ ડાઉટ કરવાની જરૂર નથી. હવે ખાલી હાર્ડ કે મીડિયમ કે ઇઝીમાં મૂકીએ. શિફ્ટ 1માં બી ઘણું બધું ઇઝી જ હતું, અઘરું એટલું બધું ના મૂકી શકીએ. સિરીઝ હતી, ઇઝી હતી, પણ ઘણા ક્વેશ્ચનમાં તમે ફસાઈ શકો. જેમ કે ખાસ કરીને કે આ રિઝનિંગની અંદર પ્રશ્ન બોર્ડ માસના હતા, એમાં તમે ત્યાં શું કરો, ફસાઈ શકો છો, બરાબર. શિફ્ટ 2ની અંદર જે ચેન્જ જોવા મળ્યા કે બ્લડ રિલેશનના ક્વેશ્ચન કેટલા હતા? ઓછા હતા. આમાં બ્લડ રિલેશનના ક્વેશ્ચન વધી ગયા. આપણે જઈએ છીએ ગુજરાતી ઇંગ્લિશના બી હું તમને આપું છું ટ્રેન્ડ્સ. ગુજરાતી ઇંગ્લિશમાં બી કયા કયા ટાઈપના પ્રશ્ન પૂછાણા હું તમને આપું છું હમણાં, બરાબર. ઓલ ઓવર શિફ્ટનું મેરિટ 50. યસ, હવે એવું માની શકીએ કે આ લેવલ જોતા તમારું મેરિટ છે હવે 50ની પ્લસ માઇનસની આસપાસ રહેવું જોઈએ. તમારે એવું ટ્રાય કરવાની કે મિનિમમ નેગેટિવ થયા પછી 50નો સ્કોર થવો જોઈએ. આ હું એમ જ કહી રહ્યો છું, એવું નહીં કે હવે કટ ઓફ એટલું જ રહે, એ વધઘટ થાય. પણ આ હું માત્ર બે ટ્રેન્ડ્સને જોઈ મારા અનુભવ પરથી 10 વર્ષનો જે આ બધી એક્ઝામોનો જોનો અનુભવ છે એના પર કહું છું કે તમારે મિનિમમ ઓલ ઓવર 50+ થાય એવી ટ્રાય કરવાની છે. ઇઝી હોત તો આપણે 60+ કે બહુ ઇઝી પૂછાણા હોત તો, પણ ક્યાંક ને ક્યાંક થોડા થોડા ક્વેશ્ચનોમાં ડિસ્ટર્બન્સ, મતલબ કહી શકાય વિદ્યાર્થીને તકલીફ પડી રહી છે, એ ટાઈપના પ્રશ્ન પૂછાઈ રહ્યા છે. ચલો, આ રહી વાત કે નહીં તો કે ભાઈ મેથ્સ અને રિઝનિંગની. હવે આપણે જઈએ આગળ વધીએ. એ સિવાય કોઈ મેથ્સના મને ક્વેશ્ચનો આમાં હજુ હાલ જોવા મળ્યા નથી. ચલો જઈએ ગુજરાતીમાં મિત્રો, આગળ વધીએ છીએ તો કે ભાઈ ગુજરાતીમાં કયા રીતના પ્રશ્ન પૂછાણા, બરાબર. મેથ્સ રિઝનિંગ તો ખબર છે, પણ ગુજરાતીનું શું થયું? તો ગુજરાતીની અંદર તમારે સમાસ 3 પૂછાણા છે. સમાસ પહેલો પાઠ, સમાસના કેટલા પૂછાણા છે? 3. આપણે ટ્રાય કરીશું કે આ પ્રશ્નો બી તમને કરાવી દઈએ. આ પ્રશ્નો બી ક્યાંથી પૂછાય, શું પૂછાય છે. જે રીતે શિફ્ટ 1નું એનાલિસિસ છે એ મુજબ જીસીઆરટીમાંથી ઘણો બધો બેઝ છે તમને જોવા મળ્યો. જીસીઆરટીના સમાનાર્થી, વિરુદ્ધાર્થી વગેરે પૂછાણા છે. આપણી બુક છે એ ઓલરેડી જીસીઆરટીમાંથી જ આપણે બનાવી છે, એટલે એમાંથી અમે જોઈશું કે આપણી બુકમાંથી ક્વેશ્ચનો આવે છે કે તમને બતાવીશું, બરાબર. ચલો, સમાસ છે એના કેટલા ક્વેશ્ચન કીધા? તો કે ભાઈ 3 ક્વેશ્ચન સમાસના છે, બરાબર. કહેવત 3 છે, કહેવતો પૂછાણી છે 3 થી 4 પ્રશ્નોમાં, બરાબર. ત્યાર પછી તો શું આપેલ છે? સંધિ છે, સંધિ પૂછાયેલી છે 3, બરાબર. ચલો, ત્યાર પછી છે સમાનાર્થી અને વિરોધી, બે આપણે ભેગા ગણીએ. સમાનાર્થી અને વિરોધી આના ક્વેશ્ચન છે 2 થી 3, એટલે કે બે ક્વેશ્ચન આપણે ગણીએ, એક એક ગણીએ બંનેનો. ચલો, 3 લેખા 3 તો ના બને ને, એટલે આપણે 2 ગણીએ છીએ. વિદ્યાર્થી એની રીતે આપેલું છે આપણે. તો એક જાતનો ઓલ ઓવર ટ્રેન્ડ્સ મેં તમને કીધો કેનો, તો કે ભાઈ થશે ગુજરાતીનો, એટલે કે સમાસ, કહેવતો, સંધિ, સમાનાર્થી વિરોધાર્થી અને રૂઢિપ્રયોગ, બરાબર? રૂઢિપ્રયોગ છે એનો એક ક્વેશ્ચન દેખાણો. ટોટલ આપણે ગણીએ તો 12 ક્વેશ્ચન આપણા ધ્યાનમાં આવ્યા છે જે વિદ્યાર્થીઓ અમને અહીં મોકલેલા છે, બરાબર છે? એ સિવાય વાક્ય શુદ્ધિ હતી. ચલો, એક કહી રહ્યા છે એક્ઝામ આપીને આવ્યા છે તો વાક્ય શુદ્ધિ છે એને આપણે ઉમેરી દઈએ. એટલે આ બધું જોતા એવું તમે કહી શકો, વાક્ય શુદ્ધિ એક એવું કહી શકો કે જે પણ સિલેબસ તમને આપ્યો છે એ સિલેબસને એક્ઝેક્ટ ફોલો કરી રહ્યા છે. કેમ? તો કે ભાઈ મેથ્સની અંદર આપણે જ્યારે જોયું હમણાં, તો જુઓ મેથ્સની અંદર બધી કેટેગરી હતી, ટકાવારી, નફો નુકસાન, ગુણોત્તર પ્રમાણ, અહીંયા લસા ગુસા જે આપણો નંબર સિસ્ટમનો ભાગ છે, ઝડપ અંતર સમય, બરોબર? આ સિવાયના ક્વેશ્ચન હશે ટાઈમ એન્ડ વર્કના આરામથી, પણ આપણે આમાં લખતા નથી હજુ એક્ઝેક્ટ. આપને એ વિદ્યાર્થીઓની જે માહિતી મળી છે એ મુજબ આપણે ફર્સ્ટ ટ્રાયમાં આ બધું માગ્યું છે. સાંજના ફરી પાછું આપણે એનાલિસિસ કરીશું 7:30, ત્યારે તમને બધું જ આપી દઈશું કે એક્ઝેક્ટ શિફ્ટમાં કઈ શિફ્ટમાં શું આવેલું છે, બધી વસ્તુઓને કયા ટાઈપના પ્રશ્નો ઓલ ઓવર બધી શિફ્ટના એનાલિસિસ પરથી કે હવે આ ડે વનમાં કયા કયા કેટેગરીમાંથી કેટલું પૂછાણું છે. હવે શિફ્ટ ઉપર મહત્વ નહીં, પણ કેટલું ક્યાંથી પૂછાય છે, જેથી જેના પેપરો કાલે હોય, પરમ દિવસના હોય અથવા તો 7 કે પછી જેના મિડમાં જવાના છે એપ્રિલમાં, એમને ધ્યાનમાં રહે કે આ રીતના પ્રશ્ન આવે છે. રિઝનિંગ ઇઝી ટુ મોડરેટ હતું, યસ. શિફ્ટમાં ગુજરાતી અને બંને. દિલીપ ગુપ્તા વેરી ગુડ. કેટલા અટેમ્પ કર્યા તમે જણાવો દિલીપ ગુપ્તા, તમે અટેમ્પ કેટલા કર્યા છે? બરાબર. તો આપણે આગળ વધીએ. વાત થઈ કે નહીં? તો કે ભાઈ ગુજરાતીની. હવે આગળ જઈએ અને જોઈ લઈએ ઇંગ્લિશ. ઇંગ્લિશનો શું ટ્રેન્ડ જોવા મળ્યો એ જોઈ લઈએ. ઇંગ્લિશની અંદર શું ટ્રેન્ડ્સ જોવા મળે છે એ જોઈ લઈએ. તો જુઓ, ઇંગ્લિશની અંદર જે આપણે વિદ્યાર્થીઓ મોકલ્યા છે એની અંદર આર્ટિકલ છે એનો એક ક્વેશ્ચન હતો, બરાબર? સાથે છે પ્રેપોઝિશન, પ્રેપોઝિશનમાંથી એક ક્વેશ્ચન, બરાબર? ત્યાર પછી છે વન વર્ડ. તો વન વર્ડ છે એ આની અંદર 3 ક્વેશ્ચન પૂછાયેલા છે એવું વિદ્યાર્થીનું કહેવું છે, મેમરી બેસ્ડ. તો 3 ક્વેશ્ચન એ વન વર્ડની અંદર ઘણા, મતલબ ટોટલ 15માં જો 3 વન વર્ડ પૂછાય તો એ કેવું કહેવાય કે બહુ બધા પ્રશ્ન પૂછાણા ગણાય. તમારા 15માં 3 એટલે કેટલા થઈ ગયા? હા, તો વધારે કહેવાય ને, પાંચમો ભાગ થઈ ગયો. એ mock test છે ચેન્જ કરશો? યસ, આરામથી. અમે મોક ટેસ્ટની અંદર બધું ચેન્જ કરીશું. હવે અમે આમાં નાના મોટા ચેન્જીસ આ બધા ટ્રેન્ડ્સ, એટલે અમે 3 દિવસ mock test ગોઠવી નથી, બરાબર છે? પહેલી, બીજી, ત્રીજા ટ્રેન્ડ્સ છે તમને 4, 5 ને 6માં જોવા મળશે. 4, 5 અને 6ની અંદર આ બધા ટ્રેન્ડ્સ જોવા મળશે, બરાબર છે? ચલો, વન વર્ડની અંદર 3 દેખાણા છે, 3 પ્રશ્ન વન વર્ડમાં પૂછાણા છે. ત્યાર પછી છે સિનોનિમ્સ. ત્યાર પછી સિનોનિમ્સ એટલે સમાનાર્થી, એના કેટલા છે? તો કે 2. અને પછી છે એન્ટોનિમ. હવે જુઓ, આ જોતા આ જોતા તો એવું લાગે છે કે 3 આના, 2 આના, એન્ટોનિમે 2 પૂછાણા. એટલે જુઓ તમારા ટોટલ 3 અને 2 5 ને 7, એટલે 15માંથી ને અડધા તો કેના વોકેબના થઈ ગયા છે, બરાબર? વોકેબના થઈ ગયા છે. ટ્રેન્ડિંગ સર, યસ, બરાબર. ચલો હવે તો કે ભાઈ એ સિવાય આપણે શું દેખાણું છે? યસ, કોમ્પ્રેહેન્શનના 4 ક્વેશ્ચન છે. રીડિંગ કોમ્પ્રેહેન્શન આરસીના કેટલા છે? 4. એટલે એક જાતનો જમ્બલ પૂછી લીધો છે. તો આપણે હવે ટ્રાય કરશું મોક ટેસ્ટમાં તમને જમ્બલ આપીએ, સિંગલ ના આપીએ. આપણે અત્યાર સુધી સિંગલ આપતા હતા, એવું માનતા હતા કે ભાઈ 15 ક્વેશ્ચન પૂછવાના છે ઇંગ્લિશમાં, તો આમાં 4-5 પ્રશ્ન જો આપણે જમ્બલમાં આપીએ તો બીજા માટે કંઈ ના વધે. પણ હવે આપણે તમને મોટો આરસી આપશું, આરસી કરીને તમારે જવાબ આપવાના થશે, એવા આપણે પ્રયત્ન કરાવશું આગળની ટેસ્ટોમાં, બરાબર? જેમ જેમ ટ્રેન્ડ, હવે જો યાદ રાખજો ખાસ, જ્યારે એક્ઝામ આટલી મોટી લેવાની છે, 71 શિફ્ટ છે, 71 72 શિફ્ટ, તો ક્યારેય એવું ન બને કે તમને ઇઝી છે એ બધું એઝ it is બધામાં જોવા મળે. કે માની લો કે આજે કે આપણી શિફ્ટ 1 કે શિફ્ટ 2માં દેખાણા એ છેલ્લે સુધી આને આ મળે એવું ન હોય. આની અંદર તમારા આર્ટિકલનો એક છે ત્યાં તમને 2 પૂછી નાખે, અહીંયા એન્ટોનિમ સિનોનિમ બબ્બે છે, એક એક પૂછે ને નાય પૂછે, વન વર્ડ 3 છે એક પૂછે, બીજું આવી જાય, બરાબર? બીજું આવી જાય. યસ, ડિગ્રી ટાઈમ્સ વોઇસ કંઈ ના પૂછ્યું પણ એવું બને પાછું આવી જાય. આ શિફ્ટોમાં નથી, બધું બોલતા આવતું હશે. એટલે આમ જુઓ તો તમારે બધું કરવાનું જ છે, આમ જુઓ તમારે બધું કરવાનું છે. પણ આ શું થાય કે એક વખત જો એવું પૂછાય ને કે વન વર્ડ 3 આવ્યા, એટલે તમને હવે શું કરે, વન વર્ડ કરવા ગમશે. જેના વારો લેટ છે ને તો હવે દિવસે દિવસે પ્રેશર વધવાનું, યાદ રાખજો. જેને પહેલી શિફ્ટ બીજી શિફ્ટમાં આપી દીધું, અત્યારે દઈને આવી ગયા, એ હળવા થઈ ગયા કે આપને આવડતું તો આપણે આપી દીધું. પણ હવે તો બધાને ખબર પડી ગયું, આખા ગામને ખબર છે કે વન વર્ડ પૂછાય તો બધા વન વર્ડ કરવાના. હવે તમારે કરવાના, તમે કરીને નહીં જાઓ એટલે ફસાણા, યાદ રાખજો. તમારે જે ટ્રેન્ડમાં હાલ ચાલી રહ્યું છે એ મુજબના તમારા પ્રેક્ટિસ કરવી પડશે. mock test આપણે લેવાનો તો અમે એમાં પ્રેક્ટિસ કરાવવાના છીએ. એ સિવાયનું બી ઘણું બધું જે હાલ ટ્રેન્ડમાં ચાલે છે એના તમને વિડીયો યુટ્યુબના માધ્યમથી અમે આપવાનો પ્રયત્ન કરશું, જેથી તમે એ એડ ઓન કરી શકો. તમે તમારી પ્રિપેરેશન થઈ ગઈ છે, હવે એડ ઓનની વાત છે કે આટલું છે તો આટલું, આટલું છે તો આટલું, બરાબર? અશોકભાઈ શું કહી રહ્યા છે? શિફ્ટ 1માં 55 સારા કહેવાય. યસ, મારા મુજબ સારા કહેવાય, મારા મુજબ સારા કહેવાય, બરાબર છે. ચલો સમસંબંધ કરી લેવા બધાએ. સમસંબંધના પાર્ટ પહેલાં વધારે પૂછાણા હતા, શિફ્ટ 1ની અંદર સૌથી વધુ પૂછાણા હતા, શિફ્ટ 2માં એટલા નથી. હવે આમાં તમે ટ્રેન્ડ કહી શકો કે ભાઈ જે પહેલાંમાં હોય એ બીજામાં એવું જરૂરી નથી, ટ્રેન્ડ ચેન્જ થતો રહેશે, બરાબર છે? ટ્રેન્ડ ચેન્જ થતો રહેશે.
ચલો, બીજે કંઈ પ્રશ્ન હોય તો કહો. આ આપણે ટ્રેન્ડ જોયો, બરાબર છે? સાથે આપણે 7:30 વાગે મળીશું, 7:30ના. 7:30ના બધી શિફ્ટોનું એનાલિસિસ આપણે સાથે લઈ લઈશું. ઓલ શિફ્ટ એનાલિસિસ આપણે લઈ લઈશું. અને જે પણ ક્વેશ્ચનો તમને હજુ પ્રશ્ન આવી રહ્યો છે કે સર, આ ટોપિકમાં આમાં જરૂરિયાત છે, એને તમે કમેન્ટ બોક્સમાં નીચે લખજો. કેમ કે શિફ્ટ 1ની અંદર સિલોઇઝમ એના 3 ક્વેશ્ચન આવ્યા હતા, આમાં એટલા દેખાણા નથી. એ બધા માત્ર કેમ આપી દીધા હતા કે વેન ડાયાગ્રામ ઉપરના કે ભાઈ પુરુષો છે, સ્ત્રીઓ છે, પછી કોઈ શિક્ષકો છે તો કેવી આકૃતિ બનશે એ રીતના, બરાબર છે? તો એક્ઝેક્ટ તમે એવું ન કહી શકો કે આમાં પૂછાણું, પણ જેમાં તમને તકલીફ પડી રહી છે, તમે એવું હોય તો આપણા યુટ્યુબમાં જે આપણું હોય છે અહીંયા ડિસ્ક્રિપ્શનમાં નીચે કમેન્ટ કરજો. તમને જે પણ પ્રશ્નો એક પડે છે, તમને લાગે કે વિદ્યાર્થીઓને આટલા આટલા જે ટોપિક પર પ્રશ્ન આવી રહ્યા છે, તો અમે એના વિડીયો બનાવીશું, તમને એનાથી ઘણો બધો ફાયદો થશે, બરાબર છે? એડ ઓન થશે, તમે જેટલું જાણો છો એના કરતાં વધારે છે તમે કરી લેશો, બરાબર છે? એ સિનોનિમ અને એન્ટોનિમ પ્રીવિયસના હતા કે નવા એ આપણે જાણવું પડશે. હજુ માત્ર આપણે વિદ્યાર્થીઓ બહાર આવે એટલું બધું સીધું આપણે એમને યાદ ના આવે કે કયો હતો. શાંતિથી બેસશે, એ લોકો યાદ કરશે. સાથે સાથે તમે લોકો એક્ઝામ આપો છો અને કયા ટાઈપના પ્રશ્ન પૂછાઈ રહ્યા છે, તમે અમારો જે વોટ્સઅપ નંબર છે એના પર તમે અમને મોકલી શકો છો, બરાબર? 7575878699 આ નંબર ઉપર તમે તમારું નામ વગેરે લખી અને પ્રશ્નો છે એને મોકલી દો કે સર, આ રીતના ટ્રેન્ડ વગેરેથી પ્રશ્નો પૂછાયેલા હતા, બરાબર છે? ચલો, બીજો કંઈ તમારે જાણવું હોય તો કહો. ફરી પાછા આપણે મળતા રહીશું. બુકબર્ડની ચેનલ સાથે જોડાઈ જાઓ. રેગ્યુલર બેઝ ઉપર તમને શિફ્ટ વાઇઝ એનાલિસિસ અમે આપતા રહીશું, કે આ રીતના પ્રશ્ન પૂછાયેલા છે એ બી આપતા રહીશું. ઇવન તમને વિદ્યાર્થીઓ જે એક્ઝામ આપીને આવી રહ્યા છે એ લોકોના બી ઇન્ટરવ્યૂ અમે તમને આપવાનો પ્રયત્ન કરશું કે કઈ રીતના એક્ઝામની અંદર એ લોકોને શું અનુભવ થયો છે, જેનો ફાયદો તમને આવનારી શિફ્ટોમાં થશે, બરાબર? 7:04 છે અમનભાઈ, બસ તો એક્ઝામમાં હાલ જોઈ લો શું ટ્રેન્ડ દેખાઈ રહ્યો છે. લગભગ તમને પહેલી, બીજી અને ત્રીજીના જે ટ્રેન્ડ છે ને એ લગભગ કોમન જોવા મળશે. નાના મોટા ચેન્જ આવશે. બ્લડ રિલેશન આપણા પાર્ટ 1માં એટલું બધું નહોતું, પાર્ટ 2માં ઘણું બધું, મતલબ શિફ્ટ 2માં ઘણું બધું આવ્યું છે. હજી શિફ્ટ 3 અને શિફ્ટ 4માં ઘણું બધું જોવા મળશે. શિફ્ટ આપણી ત્રીજી જે 3થી 4 વાગ્યાની છે એનું આપણે 4:30ના સોલ્યુશન કરાવીશું. 4:30ના આવી જજો, બરાબર? 4:30ના શું આપણે ચેન્જીસ જોવા મળ્યા આપણે શિફ્ટ 3માં એ આપણે જોઈશું. 7:30 આપણે બધી શિફ્ટને એકસાથે જોઈ લઈશું કે આ રીતના, આ રીતના, આ રીતના એટલું જોવા મળ્યું છે. ઓલ ઓવર જે ટોપિક બધા પૂછાણા છે એક વખત આ વિડીયો જોઈ લેજો, કેમ કે તમને આગળની તૈયારીઓમાં એનો બેનિફિટ મળશે કે આવું આવું પૂછાય છે તો હવે શું કરવું, કઈ જગ્યાએ મારે હજુ એક જાતનું ફોકસ વધારવાનું છે. તમારું ઇન્ડિવિજ્યુઅલ પોતાનું પોતપોતાનું હોય, કેમ તો કોઈને આવડતું હશે, કોઈને નહીં આવડતું હોય. જે ટોપિકો તમારે જોવાના થશે ઇન્ડિવિજ્યુઅલ જોવાના થશે, બરાબર?
40% નથી ને? ના ના, એવું નથી. ગુજરાતી ઇંગ્લિશના એવું 40% નથી, તમારે ઓલ ઓવર લઈ આવવાના છે. મિનિમમ 40નો સ્કોર હશે, એનાથી નીચે કટ ઓફ નહીં જાય. સાદી ભાષામાં તમે એવું કહી શકો કે માની લો કે બધું સ્કેલિંગ વગેરે થાય છે તો બી છેલ્લે કટ ઓફ કેટલે સુધી જશે? 40. પણ મારું માનવું છે કે આ આખો ટ્રેન્ડ જોતા કે 50ની આસપાસનો ટ્રેન્ડ અત્યારે હાલ જોવાઈ રહ્યો છે. હજી ખબર નથી કે આગળની શિફ્ટો અઘરી આવશે, સહેલી આવશે. અઘરી સહેલીમાં બી છેલ્લે એ લોકો શું કરશે? ત્યાં સ્કેલિંગ કરશે. તો એવું તમે એક્ઝેક્ટ હાલ અત્યારથી કહી ના શકો, બરાબર છે? તો આ તમારે જો તમારે મોર દેન 50નો સ્કોર થશે ઓલ ઓવર તો આ ગુડ કેટેગરીમાં ગણાશે. બંને શિફ્ટનું એનાલિસિસ મને એવું લાગે છે કે 50 ઉપરનો સ્કોર એ સારો ગણાશે. ઇઝી પૂછાણો હોત પ્રશ્ન તો હું 60+ કે એકદમ ઇઝી આવ્યા હોત કે બધું આવડી જ ગયું સાહેબ, બરાબર? તો બી આમાં ઘણા ઇઝી હતા, સાથે મોડરેટ બી હતા. એટલે આપણે 50 પ્લસનો હાલ તમે ટાર્ગેટ રાખીને જાઓ જે જવાના છે, બરાબર છે? જે લોકો એક્ઝામ દઈને આવ્યા ને એવું છે કે ભાઈ સાહેબ માર્ક નથી થતા તો તમારે ટેન્શન લેવાની જરૂર નથી. હું કંઈ એક્ઝેક્ટ નથી કહેતો, અત્યારથી આગાહી હું કરી બી ના શકું એવી, બરાબર? હું કોઈ એડવાન્સ તમને કહી ના શકું. ઇંગ્લિશ છોડી દો તો ના ચાલે, બરાબર? ઇંગ્લિશ તો કરવું જ પડે, ઇંગ્લિશ તો કરવું જ પડે. યસ, 50 ઉપર આવે ને માનવાનું કે મેઇન્સ આવી જવાની. આ તો એક ગણતરી છે. હજી તમારી આન્સર કી આવશે ત્યાં તમે જે ધારતા હોય એનાથી પ્લસ માઇનસ ઘણું બધું થાય, બરાબર છે? એમાં કંઈ ઓબ્જેક્શન, આપણે ઓબ્જેક્શન ઉઠાવવાનું પછી ફાઇનલ થશે બધું. mock test છે આપણે કન્ટિન્યુ રહેશે. mock test આપણી 19 પૂરી થઈ છે, હજુ 11 બાકી છે. 11 11 mock test આપણા ટ્રેન્ડ્સ મુજબ ચાલશે. જે ટ્રેન્ડ તમને જોવા મળે છે એ મુજબ આપણી હવે mock test આવવાની છે. જો ના લીધી હોય તો હજુ bookbird આપણા જે એપ્લિકેશન ડાઉનલોડ કરી લઈ લો, એમાં 50% ડિસ્કાઉન્ટ હાલ ચાલે છે. ઓફર બંધ થઈ જશે તો પાછું એ બી પ્રાઇસ વધી જશે. જેને બાકી હોય એ મોક ટેસ્ટો લઈ લો. સાથે આપણે તમે બુક બી ના લીધી હોય મેથ્સ રિઝનિંગ તો એ લઈ લો. જે પ્રશ્નમાં તકલીફ પડે છે એ ટોપિક એમાં હલ કરી લો, એનું સોલ્યુશન બી આપણે ઓલરેડી એપ્લિકેશનમાં મૂકી દીધું છે. પ્રાઇસ ઓછી જ છે. જે શું લખ્યું છે, દેશી સુરત, ઓલરેડી આપણે 50% ડિસ્કાઉન્ટમાં જશો તો તમને 399માં જ પડશે. આ 399માં જ તમને મળી જશે. 399 એ કંઈ પ્રાઇસ ના કહેવાય, તમારી 30 mock test છે એની અંદર, બરાબર છે? ચલો અહીં સુધી રાખીએ છીએ અને આપણે સેશનને હવે ઓફ કરીએ છીએ. ફરી પાછા આપણે 4:30 મળશું. 4:30 આપણે શિફ્ટ 3 છે એનું શું જોઈશું? તો કે ભાઈ આશીષ જોઈશું, શિફ્ટ 3, રાઈટ? ચલો મળીએ છીએ.